હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. બાયોટેકનોલોજી વન એ યુનિટનું સ્ટાર્ટિંગ કરેલું હતું. આપણે બધી પદ્ધતિઓ વિશે જાણ્યું હતું કે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ શું છે અને ઓલ્ડ બાયોટેકનોલોજી શું, ન્યૂ બાયોટેકનોલોજી શું, કોને સૌ પ્રથમ રિકોમ્બિનેન્ટ ડીએનએ બનાવ્યું, રિકોમ્બિનેન્ટ ડીએનએ એટલે શું, આ બધી માહિતી મેળવી હતી. અને જે સ્ટેપ હતો એ આ સ્ટેપ આ પ્રમાણે હતો અને અહીંયા સુધી આપણે ચર્ચા કરી હતી. હવે આનાથી આગળ આજે આપણે વાત કરવાની છે. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. ફરીથી કહું, યાદ કરાવું તમને કે આ જે નોટ્સ છે એ એનસીઈઆરટીથી જ બનાવેલી છે. તમે એનસીઈઆરટી વાંચજો, એકવાર તમે લેક્ચર જુઓ પછી તરત એનસીઈઆરટી વાંચવાની, કમ્પ્લીટ થઈ જશે. આનાથી વધારે કે ઓછું કંઈ કરવાની જરૂર પડશે નહીં. સ્ટાર્ટ કરીએ. પહેલાં હું તમને સ્ટેપ યાદ કરાવી દઉં કે પહેલાં આપણે શું કરતા હતા રિકોમ્બિનેન્ટ ડીએનએ ટેકનોલોજીમાં, કે આપણે એવી વસ્તુ બનાવવાની છે કે પહેલાં એનો ડીએનએ જે આપણે રિક્વાયર્ડ છે કે આ પ્રકારનું પ્રોડક્ટ આપણને જોઈએ છે, તો એના માટે જે કોડ કરે છે જે ડીએનએ, જે ડીએનએનો ભાગ એ આપણે જોઈએ ને એના એને આપણે એક વેક્ટરમાં નાખીએ અને વેક્ટર આપણા યજમાન કોષમાં લઈ જાય અને યજમાન કોષની ઘણી બધી સંતતિ બને, એ પ્રમાણે આપણી જે પ્રોડક્ટ છે એ પણ વધારે બને. પછી આપણે પ્રોડક્ટનું અલગીકરણ કરી નાખીએ. આ પ્રમાણે હતું. પહેલું સ્ટેપ હતું કે ડીએનએનું અલગીકરણ કરવાનું. બીજું સ્ટેપ હતું કે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમની મદદથી ડીએનએનું અવખંડન એટલે ડીએનએના ટુકડા કરવાના. એમાંથી જે ઈચ્છિત ડીએનએનો ટુકડો છે એનું અલગીકરણ કરવાનું. વાહકમાં આ જે ડીએનએ છે, ડીએનએનો ખંડ, આ જે વાહક છે એ વ્હીકલ તરીકે કામ કરશે કે આપણું જે ઈચ્છિત ડીએનએ છે એને યજમાન કોષમાં લઈ જશે. તો યજમાન કોષમાં જે આ પુનઃસંયોજિત ડીએનએ છે એનો પ્રવેશ કરાવવાનો અને યજમાન કોષોનું માધ્યમમાં વ્યાપક સ્તરે સંવર્ધન કરવાનું અને પછી ઈચ્છિત નિપજોનું નિષ્કર્ષણ કરવાનું. આ પ્રકારે સ્ટેપ હતા. હવે આ જે સ્ટેપ છે એને સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છે. તો સ્ટાર્ટ કરીએ. પહેલું સ્ટેપ સમજીએ કે ડીએનએનું અલગીકરણ. ડીએનએના અલગીકરણમાં પહેલી વાત આવે છે કે ડીએનએ ક્યાં હોય? તો ડીએનએ આપણો જે કોષ હોય એના કોષ કેન્દ્રની અંદર ડીએનએ હોય. તો જે ડીએનએને પછી આપણે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ વડે કાપવાનું છે, તો એના માટે એવું આવશ્યક છે કે ડીએનએ શુદ્ધ સ્વરૂપે હોય, બીજા જે અણુઓ એની આજુબાજુ હોય એ હોવા જોઈએ નહીં. એકલું આપણને ડીએનએ પહેલાં મળવું જોઈએ. તો જે પણ કોષમાંથી આપણે ડીએનએ, જે પણ વનસ્પતિ કોષ, પ્રાણી કોષ અથવા બેક્ટેરિયા કોષમાંથી જે આપણે ડીએનએ કાઢવાનું છે, એની પેશી અથવા જે કોષ મળે એમાંથી આપણે સૌ પ્રથમ ડીએનએને અલગ કરવાનું છે અને પછી એને કાપીશું અને પછી આપણું ડિઝાયર ડીએનએનો ટુકડો આવશે. કોષ રસપટલ હશે એને તોડવું પડશે, કોષ કેન્દ્રને તોડવું પડશે અને એના પછી આપણને ડીએનએ મળશે. બેક્ટેરિયલ કોષ હોઈ શકે, વનસ્પતિ કોષ હોઈ શકે, પ્રાણી કોષ અથવા પેશી હોઈ શકે. કોષ દિવાલ તોડવી પડશે અને એના પછી આપણને ડીએનએ પ્રાપ્ત થશે. તો એ તોડવા માટે જો બેક્ટેરિયાનો કોષ હોય તો લાઇસોઝાઇમ નામનો ઉત્સેચક વાપરવાનો. વનસ્પતિની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય એટલે સેલ્યુલેઝ નામનો ઉત્સેચક વાપરવાનો, જે એની દિવાલ તોડીને અંદર જે જે ડીએનએ છે ત્યાં સુધી લઈ જશે. કાઇટિને જો ફૂગનો કોષ હોય તો આ પ્રકારના ઉત્સેચકો વાપરવાના. એના પછી પણ ડીએનએ સાથે આરએનએ હોઈ શકે, પ્રોટીન હોઈ શકે. એને દૂર કરવા કેવું શું કરવાનું? તો આરએનએને દૂર કરવા રાઇબોન્યુક્લિયસ એન્ઝાઇમ વાપરવાનો, પ્રોટીનને દૂર કરવા માટે પ્રોટીએસ. હવે આપણને આપણું આપણું ડીએનએ એકલું સોલ્યુશનમાં દેખાતું હશે. આ બધા જે ઉત્સેચકો નાખ્યા એના કારણે બીજા બધા ઘટકોનું પાચન થઈ જશે અને એકલું ડીએનએ હશે, પરંતુ એ ડીએનએ અવક્ષેપણ તરીકે એ આપણને હજુ દેખાશે નહીં. જેમ આપણે પ્રેક્ટિકલ કરતા હોઈએ, આપણને ટ્રાન્સપરન્ટ સોલ્યુશન દેખાતું હોય, પરંતુ જ્યારે કોઈ બીજું સોલ્યુશન એની અંદર ઉમેરવામાં આવે ને અવક્ષેપ એના દેખાવા મળે ત્યારે આપણને ખબર પડે કે આ આ આયનના અવક્ષેપ છે. તો એ પ્રમાણે જે આપણને સોલ્યુશન દેખાતું છે ક્લિયર કટ, એની અંદર જ્યારે બધા અણુઓ દૂર કરીએ એના પછી જો ઠંડુ ઇથેનોલ ઉમેરીશું તો શુદ્ધ સ્વરૂપે ડીએનએનું અવક્ષેપણ થશે. અને ડીએનએનું અવક્ષેપણ થાય એટલે પછી એને સ્પુલિંગની પ્રક્રિયા દ્વારા આપણે એને બહાર કાઢીએ. આ જે પ્રક્રિયા છે, આ પ્રકારનું પ્રેક્ટિકલ બાયોટેકનોલોજીના વિદ્યાર્થી મિત્રોને આવેલું હોય છે બીએસસી કરતા હોય ને ત્યારે. આવી આકૃતિ પણ આપેલી હોય છે એનસીઈઆરટીમાં કે આ જે ડીએનએ હોય એ આવું દેખાતું હોય અને સ્પુલિંગ પ્રક્રિયા દ્વારા આપણે ડીએનએને બહાર કાઢીએ. હવે જે આ ડીએનએ આપણને પ્રાપ્ત થયું એને રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ દ્વારા કટ કરીશું એટલે ડીએનએના ટુકડા મળશે. એ ડીએનએના ટુકડાને જેલ ઇલેક્ટ્રોફોરોસિસમાં નાખીશું. હવે આ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ શું કામ કરશે? તો ડીએનએના ટુકડાને સેપરેટ કરશે, નાના ટુકડાઓ અલગ, મોટા ટુકડાઓ અલગ, એવી રીતે. ડીએનએનો ચાર્જ ખ્યાલ જ હશે બધાને કે નેગેટિવ ચાર્જ છે, તો એ નેગેટિવ ચાર્જવાળું ડીએનએ એને એક આવા એગેરોસ જેલમાં નાખવામાં આવે, જે અહીંયા એક કૂવા તરીકે, એક ખાડા તરીકે મૂકેલું હોય, જેની અંદર માઇક્રોપિપેટ દ્વારા આપણે આ જે ડીએનએના ટુકડા છે એને ઉપાડીને અંદર મૂકવાના. અને અહીંયા નેગેટિવ ચાર્જ એટલે ડીએનએનું છે એટલે, અને અહીંયા પોઝિટિવ ચાર્જવાળું વિદ્યુત ક્ષેત્ર આપેલું હોય, જેના કારણે ડીએનએ અહીંયાથી અહીંયા વહન પામે અને નાના ટુકડાઓ જલ્દી વહન પામે, એટલે એ આગળ આ જે પોઝિટિવ ભાગ છે ત્યાં સુધી પહોંચેલા હશે, જે મોટા ટુકડાઓ હશે અહીંયા હશે. તો માધ્યમમાં વિદ્યુત ક્ષેત્ર આપવાનું અને માધ્યમ તરીકે એગેરોસ જેલ વાપરવામાં આવે છે, જે દરિયાઈ નીંદણ હોય છે. બધું યાદ રાખજો કે એગેરોસ જેલ એ દરિયાઈ નીંદણ છે, સી વીડ. હવે જે આ ડીએનએના ટુકડા સેપરેટ થશે કેવી રીતે થશે, આકૃતિ આપેલી છે એનસીઈઆરટીમાં. તો આ પ્રમાણે મેં કહ્યું એમ કે કૂપ એટલે કે જે ખાડા હોય અથવા જે કૂવા એવું લખેલું હોય છે, કારણ કે ઇંગ્લિશમાં વેલ એવું દર્શાવ્યું છે કે અહીંયા આપણે માઇક્રોપિપેટ દ્વારા ડીએનએના ટુકડા નાખ્યા, અહીંયા પોઝિટિવ ચાર્જ હશે એટલે અહીંયાથી અહીંયા એ વહન પામશે ડીએનએના ટુકડા. સૌથી નાના ટુકડા અહીંયા હશે અને સૌથી મોટા અહીંયા, એટલે આવી રીતે આપણને દેખાશે. પરંતુ આ જે ડીએનએ એટલે ડીએનએ આપણે નરી આંખે ના જોઈ શકીએ અને આ જે બધી વસ્તુ આપણને જે પટ્ટા બેન્ડ દેખાય છે એ દેખાતા નહીં હોય. એને જોવા માટે શું કરવાનું? તો એ ડીએનએના ટુકડા જોવા માટે ઇથિડિયમ ઇથિડિયમ બ્રોમાઇડ દ્વારા અભિરંજિત કરવાના. અભિરંજિત કરીએ અને એના ઉપર યુવી કિરણો એક્સપોઝ કરીએ તો આપણને નારંગી રંગ દેખાશે. અને જે રીતે આપણને એ ટુકડા દેખાતા હતા એ ટુકડા આ રીતે પછી આપણને એ ટુકડાઓ દેખાશે નારંગી રંગના. નારંગી રંગના દેખાય છે, યુવી કિરણો એક્સપોઝ કરીએ છીએ, ઇથિડિયમ બ્રોમાઇડ દ્વારા અભિરંજિત કરીએ છીએ. બધું યાદ રાખવા. હવે આ ટુકડાને અહીંયાથી આવી રીતે જેલમાંથી કાપીને પછી અલગ કરીએ. આ જે કાપીને આવી રીતે અલગ કરીએ છીએ એ પ્રક્રિયાને છાલન, ઇલ્યુશન કહેવામાં આવે છે. હવે જે આ ઇલ્યુશન કરેલો જે ટુકડો છે એ આ ડીએનએના ટુકડાને હવે આપણે વાહક સાથે જોડીશું, આપણું રિકોમ્બિનેન્ટ ડીએનએ બનાવીશું. પરંતુ હવે આપણે આપણી પાસે કંઈ એવું એક્યુરેટ વસ્તુ નથી કે આપણો આ એક ડીએનએનો ટુકડો છે એ વાહકમાં જશે જ, એને કંઈ થશે નહીં, ડીએનએનો ટુકડો ખરાબ નહીં થાય, તૂટશે નહીં. તો એટલા માટે આપણે જે આ ડીએનએનો ટુકડો બહાર કાઢ્યો એની મલ્ટિપલ કોપીઝ, એટલે કે ઘણી બધી એની કોપી કાઢી નાખવાની, ઘણા બધા આવા બીજા ટુકડાઓ બનાવી કાઢવાના. તો એ વધારે કોપી બનાવવા માટે શું કરવાનું? એના માટે કરવાનું P C R reaction, polymerase chain reaction. આ પ્રક્રિયામાં શું હોય છે, જેમ આપણે ડીએનએનું રેપ્લિકેશન ભણ્યા એ જ અહીંયા કરવાનું, કારણ કે ડીએનએની કોપી બનાવવાની છે એટલે ડીએનએનું રેપ્લિકેશન કરવાનું છે. પરંતુ આ આર્ટિફિશિયલ પ્રક્રિયા છે અને આના ત્રણ સ્ટેપ છે: વિનૈસર્ગીકરણ, તાપમાનનું શીતન, વિસ્તૃતીકરણ. ઇંગ્લિશમાં કહીએ તો ડી ડીનેચરેશન, એનલિંગ અને એક્સટેન્શન. બરાબર? ઇંગ્લિશ પણ તમે ધ્યાનમાં રાખી શકો છો. આમાં જે પ્રક્રિયા કરવાની છે એમાં જે જોઈએ તો ન્યુક્લિયોટાઇડ જોઈએ, એક જે પ્રાઇમર આપણે કહેતા હતા કે ડીએનએ રેપ્લિકેશનની શરૂઆત કરાવે, તો એવા પ્રાઇમર જોઈએ, નાના સંશ્લેષિત ઓલિગોન્યુક્લિયોટાઇડ કે જે ડીએનએ વિસ્તારના પૂરક પૂરક હોય એવા બે સેટ, અને ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક. આ જે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક છે, આ પ્રક્રિયા જે તાપમાને થાય એ ખૂબ ઊંચું તાપમાન, તો એટલા માટે આ ડીએનએ પોલિમરેઝ જે છે એ થર્મોસ્ટેબલ હોવો જોઈએ, જે થર્મસ એક્વેટિકસ નામના બેક્ટેરિયામાંથી મેળવવામાં આવે છે. હવે આ ઇન વિટ્રો કહેવાય, કારણ કે આપણે કોષમાં થતી પ્રક્રિયા કોષની બહાર કરીએ છીએ અને એ ક્રિયાવિધિ દ્વારા આપણે ડીએનએની મલ્ટિપલ કોપીઝ બનાવીશું. કેવી રીતે થાય આ પ્રક્રિયા? પહેલું જે સ્ટેપ કહ્યું કે આ ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએ હશે આપણું, એને ગરમી આપવાની એટલે એના સ્ટ્રેન્ડ ખુલ્લા પડી જાય, પછી એમાં પ્રાઇમર જોડાઈ જાય, પ્રાઇમર જોડાયા પછી આપણો ડીએનએ પોલિમરેઝ અહીંયાથી અહીંયા આખું ડીએનએ બનાવી કાઢે, જે આપણે ન્યુક્લિયોટાઇડ પણ આમાં ઉમેરીએ. આમાં એક મશીન હોય છે અને જેની અંદર આ બધું આપણે નાખવાનું હોય. અહીંયા એક સેમ્પલ ઇન્જેક્ટર હોય કે અહીંયા આપણે ડીએનએ નાખીએ, પછી જે ન્યુક્લિયોટાઇડ છે એ નાખીએ, ડીએનએ પોલિમરેઝ નાખીએ અને પછી આપણે સ્વિચ દબાવી દઈએ એટલે આ પ્રક્રિયા થઈ જાય. અને આના ત્રીસ ચક્રો, ત્રીસ સાયકલ પૂરા થાય ને ત્યારે એક અબજ જેટલા એટલી કોપીઓ નીકળી જાય. ઓકે, તો આ પ્રક્રિયા છે. આ પ્રક્રિયાને સારી રીતે ત્યારે સમજી શકો કે જ્યારે તમે ડીએનએ રેપ્લિકેશન જાણતા હોય. ડીએનએ રેપ્લિકેશન સમજાવેલું છે આનુવંશિકતાનો આણ્વીય આધારવાળા ચેપ્ટરમાં. અહીંયા સુધી થઈ ગયું કે ડીએનએ આપણે શોધી કાઢ્યું, ડીએનએનું અલગીકરણ કરી નાખ્યું, ડીએનએની ઘણી બધી કોપી કઢાવી નાખી. હવે એને બેસાડીને જે આપણો યજમાન કોષ છે એની અંદર લઈ જવા માટે જે વાહક જોઈએ એની શું વિશેષતાઓ હોવી જોઈએ, વાહક કેવો વાપરવો જોઈએ, પ્રાણી કોષ, વનસ્પતિ કોષ માટે કેવા વાહકો હોય એની ચર્ચા કરીએ. સૌપ્રથમ વાત કરું ક્લોનિંગ વાહકો એટલે કે ક્લોનિંગ વેક્ટર. વેક્ટર કહું ત્યાં પણ તમારે સમજી લેવાનું કે આ વાહકની વાત થઈ રહી છે. પ્લાઝમિડ અને બેક્ટેરિયોફેજની વાત કરે છે એનસીઈઆરટી. આ બંને વાહક તરીકે વપરાય છે જે પ્રોકેરિયોટિક સેલ એટલે કે આદિકોષ કેન્દ્રીય સજીવો છે એના માટે. પ્લાઝમિડ, પ્લાઝમિડની વાત કરી હતી કે વલયાકાર બાહ્ય રંગસૂત્રીય ડીએનએ છે કે જે સ્વતંત્ર રીતે સ્વયંજનન કરી શકે, બરાબર? એક્સ્ટ્રા ક્રોમોઝોમલ હોય આવું હોય અને જે ડીએનએ જેવું જ હોય, પરંતુ ડીએનએથી અલગ હોય અને બેક્ટેરિયાના કોષમાં હાજર હોય છે. ઘણા બેક્ટેરિયામાં એક અથવા બે હોય, ઘણામાં પંદરથી સો જેટલા પણ પ્લાઝમિડ હોઈ શકે છે. બેક્ટેરિયોફેજની વાત કરી હતી કે આ વાયરસ છે કે જે બેક્ટેરિયાની અંદર રોગ કરે છે અને આ પોતાનું ડીએનએ બેક્ટેરિયાના ડીએનએ સાથે જોડશે અને પછી જેમ બેક્ટેરિયાનું ડીએનએ રેપ્લિકેશન પામશે એમ એનો જે ભાગ છે એ પણ રેપ્લિકેશન પામશે. તો જે બેક્ટેરિયોફેજની હાનિકારક પ્રોપર્ટી છે એને દૂર કરીને આપણે આપણે આપણું જે ડિઝાયર્ડ ડીએનએ છે, આપણું જે જનીન છે ઈચ્છિત ડીએનએ, એ એની અંદર નાખવાનું ને એ ટેગ કરી આવે બેક્ટેરિયાની અંદર. તો એ પ્રમાણે આપણે ક્લોનિંગ વાહકો તરીકે આ બંનેને વાપરીએ છીએ આદિકોષ કેન્દ્રીય સજીવમાં. એના લક્ષણોને વિશેષતા પહેલાં જોઈ લઈએ કે શું લક્ષણો હોવા જોઈએ એ ક્લોનિંગ વાહકમાં. પહેલી તો કે સ્વયંજનનની ઉત્પત્તિ, ઓરિજન ઓપ્લિકેશન હોવું જોઈએ, ઓઆરઆઈ સાઇટ હોવી જોઈએ કે જ્યાંથી સ્વયંજનનની શરૂઆત થાય. સ્વયંજનનની શરૂઆત જ ના થતી હોય તો પછી એ એ વાહક કંઈ કામનો જ નહીં. ઓઆરઆઈ સાઇટ કે જેની અંદરથી જે સાઇટ કે જ્યાંથી રેપ્લિકેશનની શરૂઆત થાય. જે સ્વયંજનનની ઉત્પત્તિ જે ઓઆરઆઈ સાઇટ છે એ શું નક્કી કરશે? તો નક્કી કરશે કે જે આપણે જોડાયેલું ડીએનએ છે, જે આપણે ડીએનએ જોડ્યું છે એની કેટલી નકલો બનશે, એની સંખ્યાને નિર્ધારિત કરે છે. બીજું શું હોવું જોઈએ? પસંદગીમાન રેખક, સિલેક્ટેબલ માર્કર. આને કોન્સેપ્ચ્યુઅલ આપણે સમજ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ આ જે આપણે અત્યારે કરીએ છીએ ડીએનએ ટેકનોલોજીનું, રિકોમ્બિનેન્ટ ડીએનએ બનાવીએ છીએ, તો આપણે આ તો કેટલું સૂક્ષ્મ કહેવાય, આપણે બેક્ટેરિયાને જોઈ નથી શકતા, તો બેક્ટેરિયાની અંદર ડીએનએ ગયું છે કે નહીં એ જોવા માટે આપણને કેવી રીતે ખ્યાલ આવશે? તો જે વાહકમાં આવેલા સિલેક્ટેબલ માર્કર છે એ આપણને કહેશે કે આ બેક્ટેરિયાની અંદર ડીએનએ ગયું છે કે નહીં, આ બેક્ટેરિયાની અંદર આપણું રિકોમ્બિનેન્ટ ડીએનએ ગયું કે નહીં, કે એકલો વાહક ગયો છે, એ બધું આ સિલેક્ટેબલ માર્કર આપણને કહી આપે. તો નોન ટ્રાન્સફોર્મેન્ટ, ટ્રાન્સફોર્મેન્ટ અને રિકોમ્બિનેન્ટ ટ્રાન્સફોર્મેન્ટ થયા કે નહીં એ દર્શાવવા માટે સિલેક્ટેબલ માર્કર જરૂરી છે. રૂપાંતરણ એટલે શું? તો ડીએનએના ખંડને યજમાન બેક્ટેરિયામાં પ્રવેશ કરાવાય એને રૂપાંતરણ કહેવાય. હવે આ જે સિલેક્ટેબલ માર્કર હોય એ તરીકે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન અને લેક ઝેડ જીન. લેક ઝેડ વિશે આપણે લેક ઓપેરોનમાં સાંભળ્યું હતું કે આ બીટા ગેલેક્ટોસાઇડેઝ બનાવે અને જેની અંદર આ જે જીન હોય તો એની અંદર આપણે કલર ચેન્જ જોઈ શકીએ. ક્રોમોજેનિક સબસ્ટન્સ એની અંદર નાખીએ તો આપણને કલર ચેન્જ દેખાય અને જેના લીધે આપણે નક્કી કરી શકીએ કે આની અંદર જે ઈચ્છિત ડીએનએ છે એ અંદર આવ્યું કે નહીં, એ આપણે નક્કી કરી શકીએ આ સિલેક્ટેબલ માર્કરના દ્વારા. ત્રીજી વસ્તુ છે ક્લોનિંગ સાઇટ, એટલે કે જે ક્યાંથી કટ કરશે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ એ ક્લોનિંગ સાઇટ. તો પેલિન્ડ્રોમિક સિક્વન્સ ચારથી આઠ ન્યુક્લિયોટાઇડની બનેલી હોય છે અને આ સિલેક્ટેબલ માર્કરની સાથે પ્રેઝન્ટ હોય તો જ કામની કહેવાય, બાકી કંઈ કામની નહીં. એટલે કે રિસ્ટ્રિક્શન સાઇટ જે હોય એ આ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન હોય તો એની અંદર હોવી જોઈએ. આ જે છે એ પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુનું એક્ઝામ્પલ છે અને પી એટલે પ્લાઝમિડ, બી અને આર એટલે બોલિવર અને રેડ્રિક્યુ. આ જે બોલિવર અને રેડ્રિક્યુ છે એ વૈજ્ઞાનિકના નામ છે કે જેમને આ પ્લાઝમિડ બનાવ્યું. થ્રી ટ્વેન્ટી ટુ એટલે કે આ નંબરનું પ્લાઝમિડ એમની લેબમાંથી બનાવેલું છે. આ આર્ટિફિશિયલ પ્લાઝમિડ છે. આ જે આ તમે જોઈ શકો છો એમ્પીસિલિન આર લખ્યો, એ સિલેક્ટેબલ માર્કર કહેવાય. આ ટેટ્રાસાયક્લિન, આ સિલેક્ટેબલ માર્કર. આ જે Hind three, Bam Bam H one, Sal one, P S T one, P V U one, Eco R one, Clay one, આ બધી રિસ્ટ્રિક્શન સાઇટ છે, ક્લોનિંગ સાઇટ છે, બરાબર? કે જે જ્યાંથી જ્યાં રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ કટ લગાવશે. આપણી કામની કેવી કહેવાય? જે મેં આગળ દર્શાવી કે ક્લોનિંગ જગ્યાઓ, ક્લોનિંગ સાઇટ કઈ કામની કે જે સિલેક્ટેબલ માર્કરની અંદર આવેલી હોય, તો આ બે કામની કહેવાય, કારણ કે આ ટેટ્રાસાઇ ટેટ્રાસાયક્લિનની અંદર આવેલી છે. આ બે કામની કહેવાય કે જે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીનની અંદર આવેલી છે. ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ સાઇટ છે રિસ્ટ્રિક્શન સાઇટ, ક્લોનિંગ સાઇટ, પરંતુ કામની એક, બે, ત્રણ અને ચાર છે. આ જે પ્લાઝમિડ છે એની અંદર ઓઆરઆઈ સાઇટ પણ આવેલી છે. એક આરઓપી નામનું જનીન આવેલું છે કે જે રોપ છે એ પ્લાઝમિડના સ્વયંજનનમાં ભાગ લેતા પ્રોટીનનું સંકેતન કરે છે. આ ક્વેશ્ચન આવી શકે છે. આટલી માહિતી આપણે યાદ રાખીશું અને આના ઉપરથી આપણે સમજશું કે સિલેક્ટેબલ માર્કર કેવી રીતે કામ કરે. સિલેક્ટેબલ માર્કરની વાત કરીએ તો કે સિલેક્ટેબલ માર્કર જે ક્લોનિંગ વેક્ટરમાં આવેલું હોય એ આપણને કહે કે આ રિકોમ્બિનેન્ટ ડીએનએ આપણા સજીવ જે યજમાન છે એની અંદર આવી ગયું, પહોંચી ગયું કે નહીં, એ આપણને કહેશે. કેવી રીતે કહેશે એની સમજ એની સમજણ લઈએ તો આ જે છે એ બેઝ હોય છે ઇનએક્ટિવેશન ઓફ એન્ટીબાયોટિક જીન અથવા લેક ઝેડ જીન ઉપર, જેને ઇન્સર્શનલ ઇનએક્ટિવેશન કહેવાય. આ શું છે, આખી પ્રોસેસ સમજવાની છે, અહીંયા હું સમજાવું. સૌપ્રથમ તો વાત કરીએ જે પ્લાઝમિડ હોય એની એન્ટીબાયોટિક સાઇટ હોય રેઝિસ્ટન્સ, એની અંદર આપણે રિસ્ટ્રિક્શન સાઇટ આવેલી હોવી જોઈએ કે જ્યાં રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ કટ લગાવશે. તો આ એક પ્રકારનું પ્લાઝમિડ છે કે જેની આ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન છે અને એની અંદર રિસ્ટ્રિક્શન સાઇટ આવેલી છે અને એની અંદર આપણે આપણું આ ડીએનએ જોડવાનું છે. જોડી કાઢ્યું તો આપણે આ જે એની એન્ટીબાયોટિક જે પ્રોપર્ટી હશે એ જતી રહેશે, કારણ કે એની વચ્ચે કટ લાગીને એક આપણું આ ડીએનએ એની અંદર જોડાઈ ગયું છે, એટલે તો એની એન્ટીબાયોટિક પ્રોપર્ટી ઇનએક્ટિવ થઈ ગઈ. એટલે કે રિકોમ્બિનેટ થયું હશે, જો આપણું ડીએનએ ત્યાં જોડાયું હશે તો જ આ ઇનએક્ટિવ થયું હશે. એટલે inactivation of antibiotic resistance gene અથવા લેક ઝેડ જીન ક્યારે થાય કે જ્યારે રિકોમ્બિનેન્ટ બન્યું હોય. રિકોમ્બિનેન્ટ એટલે કે આપણું જે ઈચ્છિત ડીએનએ છે એ વાહકની અંદર જોડાયું હશે. હવે આ સમજાવવા માટે હું આ પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુનું ઉદાહરણ લઉં. અહીંયા બે સિલેક્ટેબલ માર્કર છે, એમ્પિસિલિન રેઝિસ્ટન્સ અને ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ. આ જે રેઝિસ્ટન્સ આવેલું હોય એટલે કે આ બે એન્ટીબાયોટિક નાખીશું તો પણ આ પ્લાઝમિડ મરશે નહીં. ટેટ્રાસાયક્લિનવાળું જે જે સિલેક્ટેબલ માર્કર છે, રિસ્ટ્રિક્શન એન્ઝાઇમનો હું ઉપયોગ કરીશ, અહીંયા કટ લગાવશે એટલે આ જે છે ટેટ્રાસાયક્લિન એનું રેઝિસ્ટન્સ જતું રહેશે. તો આપણે ઘણા બધા પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુના પ્લાઝમિડ લીધા બીકરમાં, એની પાસે બે સિલેક્ટેબલ માર્કર છે, ટેટ્રાસાયક્લિન અને એમ્પિસિલિન. હવે આની અંદર મેં ડીએનએ નાખ્યું, ડીએનએ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે જે ઈચ્છિત ડીએનએ છે એ રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ એવો નાખ્યો કે જે આ ટેટ્રાસાયક્લિનવાળી જે જગ્યા છે, સિલેક્ટેબલ માર્કર છે, ત્યાં કટ લગાવે એવો, અને એક લાઇગેઝ નાખ્યો કે લાઇગેઝ એટલે કે જોડી કાઢશે, વાહક સાથે આપણું ઈચ્છિત ડીએનએ જોડશે. હવે આમાં બે વસ્તુ થઈ શકે કે નોન રિકોમ્બિનેન્ટ અને રિકોમ્બિનેન્ટ. નોન રિકોમ્બિનેન્ટ એટલે કે આના આ જનીન હશે, અહીંયા ટેટ્રાસાયક્લિન છે અને અહીંયા એમ્પીસિલિન છે, તો જે કટ લાગ્યો અને પાછો ફરીથી એમના એમ જોડાઈ ગયો, એટલે કે આપણું ઈચ્છિત ડીએનએ આની અંદર આવ્યું નથી. અને એક રિકોમ્બિનેન્ટ કે જેની અંદર આપણું ઈચ્છિત ડીએનએ અહીંયા અંદર આવી ગયું ટેટ્રાસાયક્લિનના ભાગ ઉપર. હવે આ જે બંને બન્યા એનું ટ્રાન્સફોર્મેશન કરીશું. ટ્રાન્સફોર્મેશન એટલે આપણે આ જે પ્લાઝમિડ છે એને ઇકોલાઈની અંદર ટ્રાન્સફર કરીશું. ઇકોલાઈ બેક્ટેરિયા આવેલા છે એની અંદર આ બંને નાખ્યા, તો એને પણ ત્રણ પોસિબિલિટીઝ છે. હવે જે કહું છું એને ધ્યાનથી સાંભળજો. એક એવા બેક્ટેરિયા હશે કે જેની અંદર આપણું વાહક પ્લાઝમિડ ગયું જ નથી. એનો પહેલો પ્રકાર કે નોન ટ્રાન્સફોર્મન્ટ, એટલે કે એનું રૂપાંતરણ થયું જ નથી. બીજું છે કે આપણું જે પ્લાઝમિડ છે એની અંદર ગયું પરંતુ રિકોમ્બિનેન્ટવાળું પ્લાઝમિડ ગયું નથી, કે જેની અંદર આપણું ડીએનએ ગયું છે, ઈચ્છિત ડીએનએ, એવું નહીં, જે એમનેમ જોડાઈ ગયું હતું એવું પ્લાઝમિડ બેક્ટેરિયાની અંદર ગયું. એટલે એની અંદર બંને સિલેક્ટેબલ માર્કર છે, એમ્પીસિલિન અને ટેટ્રાસાયક્લિન, એ બંને સેફ જ હશે અને બંને વર્ક કરતી જશે. ત્રીજું એવા પ્રકારનું ટ્રાન્સફોર્મેન્ટ બનશે કે જેની અંદર આપણું ઈચ્છિત ડીએનએ વાળું વાહક પ્લાઝમિડ ગયું છે, કે જેની અંદર ટેટ્રાસાયક્લિન ઉપર કટ લાગી ગયો છે, કારણ કારણ કે આપણું જે ઈચ્છિત ડીએનએ છે એ ત્યાં જોડાઈ ગયું છે. હવે આ જે ત્રણ પ્રકારના જે બેક્ટેરિયા હતા એની કોલોની આપણે ડિસાઇડ કરીએ. પહેલાં એનું રેપ્લિકા બનાવીએ કે એક પણ એન્ટીબાયોટિક આપણે અહીંયા નાખી નથી અને આપણને એક પ્લેટ ઉપર ત્રણે ત્રણ પ્રકારની કોલોની ગ્રો કરીએ તો ત્રણે ત્રણ કોલોની ગ્રો થાય, કારણ કે એક પણ એન્ટીબાયોટિક અહીંયા નાખી નથી, એટલે એક પણ બેક્ટેરિયા મરશે નહીં. પછી આ જે રેપ્લિકા બનાવ્યો એના બે કોપી કાઢીને મૂકી દીધા કે જેમાં એકની અંદર એમ્પીસિલિન નાખીને એકની અંદર ટેટ્રાસાયક્લિન નાખી. એમ્પીસિલિન નાખી એટલે કે જે જેની અંદર એમ્પીસિલિન નામનું જે સિલેક્ટેબલ માર્કર એ વર્ક કરતું હશે તો જ એ જીવશે, બાકી મરી જશે. એટલે કે જે નોન ટ્રાન્સફોર્મેન્ટ હતું કે જેની અંદર આપણું પ્લાઝમિડ ગયું જ નથી એ તો આ બંનેમાં મરી જશે, કારણ કે એની અંદર ટેટ્રાસાયક્લિન પણ નથી ને એમ્પીસિલિન પણ નથી. હવે જે બીજી કોલોની છે કે જેમાં જે બેક્ટેરિયાની અંદર આપણું વાહક પ્લાઝમિડ ગયું છે પરંતુ એની અંદર આપણું ડીએનએ નથી ગયું, કારણ કે એની અંદર બંને સાઇટો વર્ક કરે જ છે, કે એનું ટેટ્રાસાયક્લિન પણ કામ કરે છે અને એનું એમ્પીસિલિન રેઝિસ્ટન્ટ જીન પણ કામ કરે છે. એની અંદર આપણું ડીએનએ ગયું નથી. ડીએનએ ગયું હોત તો ટેટ્રાસાયક્લિનવાળું જે સાઇટ છે એ કામ કરતી ના હોત, કારણ કે એનું ઇન્સર્શનલ ઇનએક્ટિવેશન થઈ જાય. તો એ કોલોની બંને બાજુ ગ્રો કરશે, એમ્પીસિલિનમાં પણ અને ટેટ્રાસાયક્લિનમાં પણ. જેની અંદર રિકોમ્બિનેશન થયું છે એવું જનીન ગયું હશે તો એ એમ્પીસિલિન ઉપર ગ્રો કરશે, પરંતુ ટેટ્રાસાયક્લિન ઉપર ગ્રો નહીં કરે, કારણ કે એનું ઇન્સર્શનલ ઇનએક્ટિવેશન થઈ ગયું છે, આપણું જનીન દાખલ થઈ ગયું છે. એટલે આ કોલોનીને ઉઠાવીને પછી આપણે એવા માધ્યમમાં નાખીશું કે જ્યાં એનું ચર કરીને આપણે એની વધારે પ્રમાણમાં ઈચ્છિત નિપજ બનાવી શકીએ. કે લેક જેટ જીન વાપર્યું હોત તો તો લેક જેટ જીન વાપર્યું હોત કે લેક જેટ જીન છે ને એક એમ્પીસિલિનવાળું છે. હવે લેક જેટ જીનની અંદર આપણે આપણું ડીએનએ ગોઠવીશું એટલે લેક જેટ જીન કામ કરતું બંધ થઈ જશે. પહેલાં વાત કરીએ કે આ લેક જેટ જીન કામ શું કરે છે, તો બીટા ગેલેક્ટોસાઇડેજ બનાવે કે જે લેક્ટોઝમાંથી ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ બનાવે છે. આવું જ્યારે બનાવે અને એની અંદર આપણે જ્યારે ક્રોમોજેનિક સબસ્ટન્સ નાખીએ તો બ્લુ કલર આવે.
તો બ્લુ કલરની કોલોની આવે એટલે આ સમજી લેવાનું કે અહીંયા આનું લેક ઝેડ જીન કામ કરે છે, અને લેક ઝેડ જીન કામ નહીં કરતું હોય તો ત્યાં આપણું ડીએનએ જોડાઈ ગયું છે. તો અહીંયા પણ ત્રણ પ્રકારના બેક્ટેરિયા છે. એક કે જેમાં આપણું પ્લાઝમિડ ગયું જ નથી, બીજો બેક્ટેરિયા છે કે જેમાં વાહક પ્લાઝમિડ ગયું છે પરંતુ એવું વાહક પ્લાઝમિડ ગયું કે જેના અંદર આપણું ઈચ્છિત ડીએનએ નથી ગયું, એવું પ્લાઝમિડ ગયું કે જેની અંદર આપણું ઈચ્છિત ડીએનએ ગયું છે કે જેના લીધે આપણું જે લેક ઝેડ જીન હશે એની અંદર આપણું ઈચ્છિત ડીએનએ હશે એટલે લેક ઝેડ જીન કામ કરતું નહીં હોય. હવે કોલોની બનાવીએ તો કોલોનીમાં પહેલાં એમ્પીસિલિન નાખ્યું, એમ્પીસિલિન નાખ્યું એટલે પહેલી કોલોની તો આવશે જ નહીં, કારણ કે એની અંદર તો આપણું વાહક પ્લાઝમિડ અંદર ગયું જ નથી, એટલા માટે અહીંયા મરી જશે એમ્પીસિલિન છે એટલે. બીજું બીજા પ્રકારના જે બેક્ટેરિયા કે જેના એમ્પી એમ્પીસિલિન પણ કામ કરે છે અને લેકઝેડ જીન પણ કામ કરે છે, જેના અંદર આપણું ઈચ્છિત ડીએનએ ગયું નથી, તો એમ્પીસિલિન કામ કરે છે એટલે કોલોની આવશે અને લેકઝેડ જીન કામ કરે છે એટલે બ્લુ કલરની કોલોની આવશે, બરાબર. હવે આપણું જે જનીન પ્લાઝમિડ છે આ લેકઝેડ જીનની અંદર ગયું એટલે લેકઝેડ જીન કામ કરતું બંધ થઈ ગયું, પરંતુ એમ્પીસિલિન કામ કરતું છે કારણ કે એની અંદર ગયું નથી, એટલે કોલોની આવશે પરંતુ બ્લુ કલરની નહીં આવે કારણ કે એનું લેકઝેડ જીન કામ નથી કરતું. વ્હાઇટ કલરની કોલોની આવશે એટલે આપણને ખ્યાલ આવશે કે આ રિકોમ્બિનેન્ટ ટ્રાન્સફોર્મેન્ટ છે. તો આ રીતે સિલેક્ટેબલ માર્કર હેલ્પ કરે છે આપણને ફાઇન્ડ આઉટ કરવામાં કે કોની અંદર ડીએનએ ગયું છે અને કોની અંદર ડીએનએ નથી ગયું. ખૂબ જ સમજવાવાળી પ્રક્રિયા છે. એકવાર તમે ફરીથી આ વિડીયો જોજો અને સમજવાનો પ્રયત્ન કરજો. આનાથી આગળ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થઈ હોય તો ટેલિગ્રામ ચેનલમાં તમે જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.